તો welcome back to my vlog મિત્રો. તો તમે વિચારતા હશો કે આ ક્યાં જાય છે અને શું કરે છે. ભાઈ કાંઈ નહીં, આપણે કાયમનો રસ્તો છે આ અને આપણે જવાનું છે મોલે. અને આજે એકદમ ખૂબ લેટ થઈ ગયું છે અને દિવાળી આવે છે એટલે થોડું ટ્રાફિક પણ હોય અને માલ પણ ઘણો આવે જાય, કસ્ટમર એટલા આવતા હોય એટલે આપણે થોડું મોડું થઈ ગયું છે. એટલે અમીરના રિએક્શન ત્યાં જઈને જોશું આપણે શું કહીએ. તો હું ક્યાંની મોલે પહોંચી ગઈ હતી અને છે ને આવીને થોડુંક એમાં એવું થયું કે થોડુંક આપણે સોફ્ટવેરમાં થોડીક તકલીફ હતી, એ થોડુંક અપડેટ માંગતું હતું અને એમાં આપણે એ બધું કામ પતાવ્યું. પછી મસ્ત મજાનું જમી લીધું અને અત્યારે અમીર છે ને થોડીક વાર આરામ કરે છે અને આપણે માલ આવવાનો છે બહારથી આજે, તો આપણે એની થોડીક વાર વાટ જોઈએ. જો તે બપોરે આવી જાય ને તો આપણે બધું મેનેજમેન્ટ સરખું રહીએ, બધું ચડી જાય, બધું ગોઠવાઈ જાય માલ. પછી બપોર પછી આવે ને થોડીક તકલીફ થાય, કેમ કે કસ્ટમર ત્યારે જાજા આવતા હોય અને માલ એમને થોડુંક સાઈડમાં મૂકી દેવો પડે, પછી ગોઠવવાનો થાય. પણ જો વાઈટ જોઈને થોડીક વાર હમણાં આવી જાય તો છે ને ક્યાં ને નીંદર આવતી હતી એકદમ, આમ ચા પીધો તોય નીંદર આવતી હતી, પણ હવે છે ને નીંદર ઉડી ગઈ. કેમ કે જો આપણો માલ આવી ગયો છે જેની આપણે વાટ જોતા હતા, એ ક્યારની વાટ જોતા હતા કા? આ તો મજાની નીંદર કરીને ઉઠ્યા છે ને મસાલો મસાલો ખાઈ લઈએ, પછી એ શુભારંભ કરે જરાક આ ચાકુ લઈને. હા કે હું કરી દઉં? હે મારા કામ નહીં એમ. હા રહેવા દ્યો ને. ચાલો તો સબકા એસે અનબોક્સિંગ કરેંગે.
બિલ આવી ગયું છે ને, ચાલો કામે લાગી જઈએ આપણે. દિવાળી આવે ને મિત્રો, જો બારે સાફ સફાઈનું કામ હાલે છે. બાકી તો નહીં આવતા, પણ દિવાળી પર આવી જાય. ચાર પન્નાનું બિલ છે, ચાર પન્નાનું. જો ચડાવતા ચડાવતા મને લાગે હાંજ થઈ જાય. તો આપણે લઈ લીધું છે કેલ્ક્યુલેટર, બોલપેન, બિલ અને આપણી બધી આઈટમ જે આવી છે એ. અને આપણે હાલો આપણું કામ ફટાફટ ચાલુ કરીએ અને બધી આઈટમને ચડાવી દઈએ અને હમીરા બધું ગોઠવી દઈએ. ચાલો. હા, અરે પણ તો મિત્રો છે ને ઊંધાથી અત્યારે સાંજના 8:30 થવા આવ્યા છે અને હું આટલા ટાઈમથી, એટલે કેટલી વાર થઈ બધા બિલ ચડાવતી હતી. એમાં છે ને ઘણી બધી પ્રોબ્લેમ આવી અને નવો માલ ને જૂનો માલ એમાં આવતો હોય એટલે છે ને ઘણામાં જીએસટી ચેન્જ થયું હતું, એટલે પહેલી વાર આવ્યો એટલે એમાં જીએસટીમાં થોડુંક અડાવરું હતું, એટલે એ બધું સોલ્યુશન કરી અને આપણે ફાઇનલી આપણું બિલ બધું ચડાવી દીધું છે. અને અત્યારે જો પાછું એક હજી આ નવું આવ્યું છે ઇન્ડિપેન્ડન્સના ચોખા રિલાયન્સવાળાના. એટલે રિલાયન્સવાળા કંઈ બીજા કોઈ માટે કંઈ જગ્યા રાખવાના નથી, બધી વસ્તુમાં રિલાયન્સ રાજ કરવાનું છે એવું લાગે છે. તો એ પણ આપણે ચડાવી દીધા છે અને હમીરમાં જમવા બેસી ગયા છે, તો હાલો આપણે જમી લઈએ. તો મિત્રો ફાઇનલી આપણો જમવાનો વારો આવી ગયો છે. હમીર અડધું જમી લીધું છે. આજે જમવામાં છે પૌવા છે મસ્તના, પછી આંબલીની ચટણી છે અને સેવ ને સિંગ છે. તો બધું મિક્સ કરીને ખાવાનું છે કા?
બેસ્ટ.
બેસ્ટ, હમીરના ફેવરેટ પૌવા. કા થાકી ગયા બિચારા, સામાન કઈનું ગોઠવતા હતા ને બધો, એટલે તો ફટાફટ એ જમી લઈએ, પછી આપણી થાળીમાં લઈને જમી લે. કા હા, આમાં નાખીને ખાઈ લીધું.
માલ ચડાવીને થાકી ગયા, જમી પણ લીધું ને હવે થોડુંક થઈ ઠંડા થાય તો આપણે કોન લઈ લીધો છે, અમે પણ કોન લઈ લીધો છે અને આપણે આવી ગયા છે બારે. તો લાઇટું જગમગ થાય હો. તો ચાલો ખાઈ લઈ. મસાલા નસો ચડાવી પછી હિસાબ કિતાબ કરશો નહીં. હમ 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 હમ.